દેશમાં સાયબર ક્રાઇમે માજા મૂકી છે. ભેજાબાજ ઠગો એન can પ્રકારે યુક્તિ પ્રવૃત્તિઓએ અવનવા આઈડિયાથી લોકોને છેતરી રહ્યા છે. આ છેતરપિંડી અટકાવવા માટે બનાસકાંઠા પોલીસે મોટું અભિયાન ચલાવ્યું છે. જિલ્લામાં સાયબર ક્રાઇમની ઘટના રોકવા માટે એસપી અક્ષયરાજનું નવું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આજે પ્રેસ કોન્ફરન્સમાં અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે પીડિતો જો એકસો ત્રાણું નંબર પર કોલ કરશે તો તુરંત પીડિતને સાયબર ટીમ મદદ કરશે અને ગાઈડ કરશે. તો વળી સાયબર ક્રાઇમ રોકવા માટે અમારી ટીમ ચોવીસ બાય સેવન એટલે કે ચોવીસ કલાક કાર્યરત સ્ટેન્ડ ટુ મોડમાં કામ કરી રહી છે. અહીં જે મુખ્ય ફ્રોડ થાય છે તેમાં ઓટીપી માંગવામાં આવે છે, લિંક છે મોકલે છે, કેવાયસીનું બહાનું કાઢવામાં આવે છે, ઓએલએક્સ પર ખરીદીના અન્ય રીતે અ, ગુનેગારો છે તે પીડિતોને ભ્રમિત કરે છે અને ભણેલા ગણેલા લોકો પણ તેમાં એવી સ- સુફિયાણી વાતો કરતા હોય છે, આ ઠગો કે છેતરાઈ જાય છે તેવું અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું. સાયબર સાયબર ક્રાઇમ કરતા જે ગુનેગારો છે એ અત્યારે નવી ટેકનોલોજી કે જે એઆઈ ટેકનોલોજી છે તેનો પણ ઉપયોગ કરે છે. ત્યારે બનાસકાંઠા પોલીસે અત્યાર સુધી બે કરોડ જેટલી જંગી રકમ પીડિતોને પરત અપાવી છે કે જેઓનો ફ્રોડ થયો હતો. તો વળી જિલ્લામાં વિવિધ ફરિયાદોમાં પાંચ કરોડ ઓગણસાઠ લાખની રકમ પરત અપાવવા હાલ સનિષ્ઠ પ્રયાસો હાથ ધરી રહ્યા હોવાના એસપી અક્ષયરાજ મકવાણાએ પ્રેસ કોન્ફરન્સમાં ખુલાસો કર્યો છે. તેઓએ સ્પષ્ટ કર્યું હતું કે બનાસકાંઠાવાસીઓને તેઓની પોલીસને ચિંતા છે, તેઓને ચિંતા છે, સતત તેઓની ટીમ કામ કરી રહી છે, છતાં પણ આ ફ્રોડથી સાવધ રહેજો, સલામત રહેજો અથવા આપથી ક્યાંક ભૂલ થાય છે, ફ્રોડ થાય છે તો તુરંત એકસો ત્રાણું નંબર પર કોલ કરી આપનું એકાઉન્ટ ફ્રીજ કરવા અમારી ટીમને કહેજો, જેથી તુરંત આ મામલે કાર્યવાહી કરી શકાય. અને તે રીતે સાયબર ક્રાઇમને અટકાવવા માટે એસપી અક્ષયરાજ અને ટીમે હાલ તો ભગીરથ પ્રયાસો હાથ ધર્યા છે.
હું બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ આપ સર્વ મીડિયાના મિત્રો મારફતે જણાવવા માંગુ છું કે આપણા બનાસકાંઠા જિલ્લામાં પણ સાયબર ક્રાઇમની ઘણા બધા ઘટનાઓ બને છે. આ જે ઘટનાઓ બને છે તેમાં જે મુખ્યત્વે જે ફ્રોડ હોય છે તેમાં કોઈને કોઈ માણસ જે છે એ કોલ કરી અને ઓટીપીના પાસવર્ડ મોકલવા, કોઈ લિંક મોકલવી, આ ઉપરાંત જે છે ઓએલએક્સની વસ્તુ મારફતે કોઈ કરાવવું, કેવાયસીનું ફોર્મ ભરાવવું કે આવી બીજી કોઈ લિંક મોકલી અને અલગ અલગ રીતે આપણા જે માણસો હોય છે કે જે લોકો શિક્ષિત પણ હોય છે ને ઘણા કિસ્સામાં જે લોકો ઓછું ભણતા હોય છે તેમને બી ડરાવી, ધમકાવી અને પોતે કોઈ અધિકારી છે તેઓ બી ખોટો રોફ જમાવી અને હાલના સમયમાં એઆઈ ટેકનોલોજીનો યુઝ કરીને ઘણા બધા સાયબર ક્રાઇમના અપરાધો બનતા હોય છે. આ તમામ સાયબર ક્રાઇમના અપરાધો જે છે જે આપણી બનાસકાંઠા પોલીસે વન નાઇન થ્રી ઝીરો ઉપર એને નોંધી અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરતી હોય છે. હું લોકોને જણાવવા માંગીશ કે તેઓ આ સાયબર ક્રાઇમના શિકારનો ભોગ ના બને. આપણા બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી પોલીસ દ્વારા આવા લોકોની રકમને રોકી અને બે કરોડ જેટલી માતબર રકમ જે છે એ લોકોને પાછી આપવામાં આવેલી છે. આ સિવાય હાલમાં પાંચ કરોડ ઓગણસાઠ લાખ જેટલી રકમ પણ પોલીસે હાલમાં જે છે એમની બચાવેલી છે અને એમને પાસ પાછા આપવા માટેની પ્રક્રિયા એમની હાલમાં ચાલુ છે.
હું આ માધ્યમથી લોકોને કહેવા માંગીશ કે આપ લોકો સાયબર ક્રાઇમના ફ્રોડનો ભોગ ના બનો, આપ લોકો ખૂબ સાવધાની બરતો અને છતાં પણ જો આપને કોઈ મુશ્કેલી થાય છે અને આપના સાથે કોઈ ફ્રોડ કરી દે છે તો આપ વન નાઇન થ્રી ઝીરો ઉપર કોલ કરશો તો અમે આપની રકમને તો તરત ધોરણે એને ફ્રીજ કરાવીશું અને ત્યારબાદ આપની રકમને પાછા આપવા માટેની અમે તમામ કાર્યવાહી બી કરીશું. Thank you.